મોરબી જિલ્લાને કેનાલનું પાણી મળે માટે ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા મેદાને. પાણીના વેડફાટને લઈને લખતરના ઢાંકી ગામમાં નિરીક્ષણ માટે કાંતિ અમૃતિયા પહોંચ્યા. મોરબી અને ધ્રાંગધ્રાના ખેડૂતોને પૂરતું પાણી મળી રહે માટે નર્મદા પમ્પિંગ સ્ટેશનમાં અધિકારીઓ સાથે કરી વાતચીત. ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ અધિકારીઓને ચેતવણી આપી. પાણી મુદ્દે ધારાસભ્ય કાંતિ અમૃતિયાની અધિકારીઓને ચેતવણી. ચોવીસ કલાકમાં પાણીનો બગાડ અટકાવવા અધિકારીઓને ચેતવણી. અમૃતિયાના મતે કામગીરી ન કરી તો અધિકારીઓ ઘરે જવાની તૈયારી રાખે. એકવીસમી તારીખ સુધીમાં બ્રહ્માણી ભરી દેવા પણ કડક સૂચના. પાણી ચોરી કરતા શખ્સો સામે કાર્યવાહી કરવાની સૂચના અપાઈ. એસઆરપીને સાથે રાખીને કાર્યવાહી કરવા માટે અધિકારીઓને સૂચના. અમૃતિયાના મતે હવે છેલ્લી સૂચના અને હવે અધિકારીઓ ઘરે જવાની તૈયારી રાખે. કાંતિ અમૃતિયા જેમણે ચેતવણી આપી છે અધિકારીઓને, પાણીના મુદ્દાને લઈને કાંતિ અમૃતિયાએ અધિકારીઓને ચેતવણી આપી છે. ચોવીસ કલાકમાં પાણીનો બગાડ અટકાવવાની ચેતવણી અને જો કામગીરી ન કરવામાં આવી તો અધિકારીઓ ઘરે જવાની પણ તૈયારી રાખે. આપણી સાથે ધારાસભ્ય Prakash Varmora જોડાઈ ચૂક્યા છે. પ્રકાશભાઈ, લોકોની જે સમસ્યા છે, કાંતિભાઈનું શું કહેવું છે?
આજે હું અને અમારા સિનિયર ધારાસભ્ય માનનીય શ્રી કાંતિભાઈ અમૃતિયા, જિલ્લા પંચાયતના સદસ્યો અને સૌ આગેવાનો આજે અમે ઢાંકી ખાતે આવ્યા છીએ. માનનીય મુખ્યમંત્રી શ્રી એ ખેડૂતોને સિંચાઈ માટે દસ હજાર ક્યુસેક પાણી આપવાનો નિર્ણય કર્યો હતો અને એના અનુસંધાનમાં ઢાંકીમાં પૂરતું પાણી છે. આગળ વ્યવસ્થા જે કેનાલો સાયફન સાફ કરવાની જે ખામી હતી એના હિસાબે છેડે સુધી પાણી નહોતું પહોંચતું, એટલે અધિકારીઓ સાથે આજે અમે સમીક્ષા મિટિંગ કરી અને જે પાણીનો બગાડ થતો હોય, આજે એક બાજુ અગરિયા ફરિયાદ કરતા હોય કે અમારા સુધી પાણી પહોંચી જાય છે અને છેડાના ખેડૂત સુધી પાણી નથી પહોંચતું, તો આજે સાથે રાજકીય આગેવાનો અને સૌ સાથે અધિકારી મળી પાણીનો એક પણ ટીપુનો બગાડ ન થાય અને ખેડૂતો સુધી પાણી પહોંચે અને આખું આયોજન વ્યવસ્થિત થાય એના માટેની અમે આખી મિટિંગ કરી. અધિકારી અને રાજકીય આગેવાનો સાથે મળી અને બધા મુદ્દા કર્યા. અને હજી નવા ટાઈમમાં આને શું કરવું જોઈએ, આ કેનાલને વધુ
કેટલા સમયથી પાણીનો કેટલા સમયથી પાણીનો બગાડ થઈ રહ્યો છે અને આજે પાણીનો બગાડ થઈ રહ્યો છે એ મામલે અધિકારીઓનું શું કહેવું છે?
હાજી
તમે જે વાત કરી એમાં મિટિંગમાં
પાણીમાં જે સાયર બકનળી હોય અને જે આગળ વાલ્વ ન મૂક્યા હોય એટલે પાણી રણ સુધી જતું હોય, ખેડૂત વાપરે બરાબર પણ પછી જે અટકાવતા નથી અને જે આગળ જતું હોય છે, તો એમાં અધિકારીઓને પણ જે મદદની જરૂર હોય સરકારના લેવલથી તો એ એસઆરપી અને એનો પણ સહયોગ લેશે અને સાથે મળી અને છેવાડાના ખેડૂત સુધી પાણી પહોંચે ને એની અત્યારે સુદૃઢ આયોજન કરી લીધું છે. બાવીસ તારીખે બ્રાહ્મણી બે આખો ભરાઈ જશે. બાવીસ તારીખે બ્રાહ્મણી બેથી પાણી છૂટે તો એકસો ને ચોવીસ કિલોમીટર હોય, નેવુંથી એકસો ચોવીસ, એટલે બ્રાહ્મણીમાં પણ પાણી પહોંચી જશે. આજે પાણી વધાર્યું હતું, ગઈકાલ રાત્રે પાણી વધાર્યું એટલે અમારી જે માળિયા કેનાલ છે એ જીરોથી એકસો ચોત્રીસ હોય છે, ઘાટીલાથી આગળ પાણી પહોંચી ગયું છે. આજ રાત સુધીમાં, કાલ સવાર સુધીમાં છેડે સુધી પાણી પહોંચી શકે એ પ્રકારનું આયોજન કરી લીધું છે.
ટૂંકમાં પ્રકાશભાઈ, આખા મુદ્દા અહીંયા બે જોવા મળી રહ્યા છે. એક તો પાણીનો બગાડ અટકાવવામાં આવે, બીજું ખેડૂતોને પૂરતું પાણી મળી રહે. આ આ માટે ચોક્કસ આયોજન કયા પ્રકારનું કરવામાં આવી રહ્યું છે?
અત્યારે જે કેનાલ સાફ હોય, અમારી માળિયા કેનાલ છે, તો અમે ચૂંટણી પહેલાં એ કેનાલ બંધ કરવાની ખેડૂતોએ રજૂઆત કરી એટલે અમે ધારાસભ્યએ કીધું કે માળિયા કેનાલ બંધ કરો. છેલ્લા દસ વર્ષથી કેનાલ સાફ નહોતી થઈ એટલે સાયફનો બધા બ્લોક હતા, તો સિત્તેરથી એકસો ચોત્રીસનું ટેન્ડર થઈ ગયું, જીરોથી સિત્તેરનું ટેન્ડર રદ થઈ ગયું. આચારસંહિતા હોવાના હિસાબે એ ફરીવાર ટેન્ડર થઈ ન શક્યું, એટલે હવે એ નવેસરથી ટેન્ડર થશે. જો આ જીરોથી સિત્તેરનું ટેન્ડર સાફ થઈ ગયું હોત તો આ પ્રશ્ન ન આવે, પણ જીરોથી સિત્તેરનું હવે ટેન્ડર થઈ જશે. એટલે અત્યારે તો વૈકલ્પિક વ્યવસ્થામાં કેનાલ જે ઉપરની સપાટી સુધી ચલાવી અને માળિયાના છેવાડાના સુધી પહોંચે ને એ પ્રકારનું આયોજન કર્યું છે. એટલે આપણે જે કહેવાય ને ભયજનક સપાટી, એ મોનિટરિંગ રાખી અને અધિકારી ઉપર હાજર રહે કે જે ટોપ લેવલ લગીની કેનાલ વાપરીને આપણે તો છેડાના ખેડૂત સુધી પાણી પહોંચી જાય એવી રીતનું અત્યારે આયોજન કર્યું છે.
હમ હમ પ્રકાશભાઈ, શું આપ એવું માનો છો કે અધિકારીઓની ઢીલી કામગીરી જવાબદાર છે આ બધા માટે? અત્યાર સુધી કેનાલ સાફ ન થઈ, ખેડૂતોને પાણી નથી મળતું, આ બધી જે લોકોને સમસ્યા સતાવી રહી છે, અધિકારીઓની નબળી કામગીરી જવાબદાર છે?
આ ચૂંટણી આચારસંહિતાના હિસાબે ત્રણ મહિના જે બધા કામો સંકલનને બધું થવું જોઈએ એ ક્યાંક ના ક્યાંક ન થયું. આજે અમે જે રીતે બેઠા છીએ હવે અમને સંપૂર્ણ આશા છે કે બધા ખેડૂતોને પાણી પહોંચી જશે અને આખી ટીમ આજે એક્ટિવ થઈ ગઈ. બાકી આજે અમે જ્યાં જ્યાં મિસિંગ પોઈન્ટ હતા, અધિકારી લેવલથી ઉપરના અધિકારીનું સંકલન હોય, અમારા આગેવાનું સંકલન હોય, અને ખેડૂત મિત્રોને પણ અમે વિનંતી કરી કે પાણીનો સદુપયોગ કરો. બગાડ થતું હોય તો એ પાણી આજે કરોડો રૂપિયાના ખર્ચે આવડી મોટી યોજના બની હોય તો પાણીનો આપણે બગાડ ન થાય એ ખેડૂત મિત્રોએ પણ જોવું જોઈએ. આપના માધ્યમથી હું ખેડૂત મિત્રોને પણ વિનંતી કરું છું કે જરૂર પૂરતું પાણી લો. અને બીજું કે કોઈ ખેડૂત હોય તો અત્યારે શોર્ટેજ હોય તો તળાવો ભરવા ઉપર અત્યારે ફોકસ ન કરે, અત્યારે જરૂર પૂરતું પાણી રાખે, પછી દસ દિવસ પછી રિઝર્વ પાણી હોય એમાંથી તળાવ ભરે. એટલે અત્યારે એકબીજાને સહકાર આપશું ને તો આ કામ બહુ આસાન છે. પાણીનો તૂટો નથી. ઉપરથી પાણી મુખ્યમંત્રીશ્રીએ તરત જ રજૂ કરી દીધું અને પંદર પાંચ સુધી કેનાલો ચાલુ રખાવી હતી. એટલે આ સમયે કેનાલ સાફ કરવા માટે પણ જે સમય મળવો જોઈએ ને એ નહોતો મળ્યો. છેક સુધી કેનાલ ચાલુ રહી હતી પંદર પાંચ સુધી, એટલે પંદર દિવસ જ રહ્યું. પણ હવે બધું આયોજન અમે સારી રીતે કર્યું છે આજની મિટિંગમાં.
બરાબર. પ્રકાશભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળે માટેના પ્રયાસો હવે શરૂ કરી દેવામાં આવ્યા છે. અત્યાર સુધી જે રીતે ધારાસભ્ય પ્રકાશભાઈનું કહેવું છે પ્રમાણે ચૂંટણીલક્ષી કામગીરી પણ હતી અને અમુક ટેન્ડર પાસ ન થવાને કારણે કેનાલની સફાઈ અત્યાર સુધી થઈ શકી નહીં. હવે કેનાલની સફાઈ કરવામાં આવશે એટલે પાણીનો બગાડ પણ અટકે અને બીજી બાજુ ખેડૂતોને યોગ્ય રીતે પાણી પણ મળી રહે.